ગોધરા S R P cricket ground ખાતે દસ દિવસીય રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો છે. સમાજમાં સામાજિક સમરસતા જળવાઈ રહે તેવા ઉમદા હેતુથી રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાંથી પંદરથી વધુ ટીમો ભાગ લેશે. સામાજિક સમરસતા સમિતિ દ્વારા બાબા સાહેબ આંબેડકર રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરાવતા ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ દ્વારા ટુર્નામેન્ટમાં ભાગ લેનાર તમામ ટીમોના ખેલાડીઓને જીત માટેની શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે સમાજમાં સામાજિક સમરસતા જાળવવાના હેતુસર આયોજિત કરવામાં આવેલી ટુર્નામેન્ટ માટે આયોજકોને પણ અભિનંદન પાઠવ્યા હતા.
આજના દિવસે સમરસતાના ભાવ તરીકે આજે ગોધરાની અંદર ક્રિકેટ મેચનું આયોજન કરેલું છે. તમામ કાર્યકર્તાઓને મારા તરફથી અભિનંદન આપું છું અને જે ખેલાડીઓ છે એ ખેલાડીઓને પણ મારા તરફથી અભિનંદન આપું છું કે આજના દિવસે સમરસતા અભિયાનમાં આજે રોજ જે ક્રિકેટનું આયોજન કર્યું છે, ખૂબ જ સરસ કર્યું આયોજન કરવામાં આવેલું છે અને ગોધરાના તમામ કાર્યકર્તા મિત્રોને મારા તરફથી અભિનંદન. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય, વંદે માતરમ.